જય માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ અને સ્વાગત છે આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ ગુજરાતી રીલ્સ તમને બનાવતા શીખવાડીશ, એ પણ એટીટ્યુડવાળી, બરાબર? જોરદાર રીલ્સ છે, બરાબર? તો ડેમો વિડીયોની અંદર જોઈ લો. અને હા, ડેમો વીડિયો જોયા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુના બે બેલને દબાઈ દેજો, જેથી મિત્રો મારા આવતો દરેક નવા એડિટિંગ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ડેમો વીડિયો જોઈ લો, પછી તમને એ રીલ્સનું એડિટિંગ કરતા શીખવાડું.
हम आज भी अपने हुनर पे दम रखते हैं, दिल में कदम रखते हैं यार।
આ તો રંગીન મિજાજ અમારા, દુનિયા મેં જુગ મારા.
તો મિત્રો, ડેમો વિડીયોની અંદર તમે અત્યારે જે રીલ્સ જોઈ મિત્રો, એવું જોરદાર રીલ્સ તમને બનાવતા શીખવાડીશ. એ અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે અને એ સોંગ પણ બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો મિત્રો, આવી રીલ્સ તમે બનાવશો તો ઇન્સ્ટાગ્રામમાં જરૂર વાયરલ થશે. તો એ રીલ્સ તમને બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે Alight Motion એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની રહેશે. તો Alight Motion એપ્લિકેશન તમને આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે અને ટેલિગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળશે, તો જેને ટેલિગ્રામ ગ્રુપમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને પ્લે સ્ટોરની અંદર પણ તમને અવેલેબલ છે, તો ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર? તો ડાઉનલોડ કર્યા બાદ તમારે Alight Motion એપ્લિકેશનને ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે આવી રીતે તમને કંઈક એનો ઇન્ટરફેસ તમને જોવા મળશે. તો તમે જોઈ શકો છો, ઉપર તમને ઓપ્શન દેખાય તેના પર ક્લિક કરીને Alight Motion એપ્લિકેશનને સૌથી પહેલાં તમે સાઇન ઇન કરી લેવાનું છે અને પછી નીચે પ્રોજેક્ટ દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? તેના પર ક્લિક કર્યા બાદ શું કરવાનું છે? સૌથી પહેલાં તો તમારે બીટમાર્ક પ્રોજેક્ટને ઓપન કરવાનું છે, બરાબર? બીટમાર્ક પ્રોજેક્ટને અહીંયાથી ઓપન કરવાનું છે. બીટમાર્ક પ્રોજેક્ટને ઓપન કરશો એટલે તમે જોઈ શકો છો, આની અંદર તમને બધા ઘણા બધા લેયર તમને જોવા મળશે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો, અહીંયા તો તમારે અહીંયા પહેલાં બીટમાર્ક ઉપર તમારે આવી જવાનું છે. બધા લેયર આવે ત્યાં અહીંયા આવીને તમારે પ્લસ ઉપર ક્લિક કરવાનું છે, મીડિયા રસ્તે જવાનું છે અને અહીંયાથી એડ કરવાનું રહેશે. તમારે તમારો ફોટો અહીંયા એડ કરી લેવાનો રહેશે, બરાબર? તો અહીંયા હું મારો ફોટો એડ કરી લઉં છું. તો આ રીતના ફોટો લઈ લેવાનો છે. પછી ઉપર ત્રણ ટપકા ઉપર ક્લિક કરી ફિલ્સ કોમ્પ્રેસ કરી દેવાનું છે અને આની લંબાઈ અંદર જેટલી વિડીયોની લંબાઈ હોય એની લાંબી કરીને ફોટોને ખેંચીને તમારે નીચે અહીંયા આ શેડોની નીચે લાવી દઈને આ રીતના મૂકી દેવાનું છે, બરાબર? એટલે ફોટામાં ઓટોમેટિક તમારે ઇફેક્ટ લાગી જશે. પછી શું કરવાનું છે? ફરીથી પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા રસ્તે જવાનું છે અને અહીંયાથી તમારે એડ કરવાનું રહેશે એક ઇમોજીનું પીએનજી, બરાબર? તો આ રીતના ઇમોજી પીએનજી એડ કરી લેવાનું છે અને એને પણ તમારે આ રીતના ખેંચીને નાનું કરી દેવાનું છે સાઇઝના ઓપ્શનમાંથી અને પછી તમે જોઈ શકો છો, અહીંયા આ રીતના સેટ કરીને મૂકી દેવાનું છે અને પછી એને પણ ખેંચીને અહીંયા તમે જોઈ શકો છો, આ ટેક્સ્ટ દેખાય એની ઉપર લાવીને મૂકી દેવાનું છે અને આની લંબાઈ અહીંયા આપણે પહેલાં બીટમાર્ક સુધી લાંબી કરી દેવાની છે, બરાબર? એ જ્યાં સુધી વીડિયો ફોટો ચાલુ ના થાય ત્યાં સુધી આટલે સુધી લાંબી કરી દેવાની છે. અને તમે જોઈ શકો છો, આજે મેં નામ લખ્યું છે એબી કિંગ, એ તમારે ચેન્જ કરવું તો આ ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ટેક્સ્ટ ઉપર ચેન્જ કર્યા બાદ તમારે અહીંયા એડિટ ટેક્સ્ટમાં જઈને તમે જોઈ શકો છો, એ નામ તમે ચેન્જ કરી શકો છો. તમારે જે લખવું હોય તમે અહીંયા લખી શકો છો, બરાબર? અને આમાં જે મેં ફોન્ટ વાપરે છે એ ફોન્ટ તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, તો ટેલિગ્રામ ગ્રુપમાં જઈને તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર? અને પછી યસ પર ક્લિક કરી દેવાનું છે.
અને પછી બેક આવવાનું છે. બેક આવ્યા બાદ તમારે શું કરવાનું છે? ટેક્સ્ટ ઇફેક્ટ પ્રોજેક્ટને ઓપન કરવાનું છે. ટેક્સ્ટ ઇફેક્ટ પ્રોજેક્ટ તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જાય, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી દેવાનું છે. અને મિત્રો, ટેક્સ્ટ ઇફેક્ટ અને બીટમાર્કમાં પાસવર્ડ છે, તો પાસવર્ડ તમને હું લાસ્ટમાં કહીશ. તો મિત્રો, વિડીયો તમે પૂરું જોજો, સ્કીપ કરતા નહીં. તો તમારે ટેક્સ્ટ ઇફેક્ટમાં એડ કરી લેવાનું છે. પછી ટેક્સ્ટ ઇફેક્ટ પર ક્લિક કરી એના ઇફેક્ટમાં જવાનું છે. ત્રણ ટપકા પર ક્લિક કરી કોપી ઇફેક્ટ કરી દેવાની છે, બરાબર. પછી એથી બેક આ બેક આવી જવાનું છે અને ફરીથી બીટમાર્ક પ્રિસેટને ઓપન કરવાની છે. અને તમે જોઈ શકો છો આ ટેક્સ્ટ દેખાય, આપણે ટેક્સ્ટ ઉપર ક્લિક કરી એના ઇફેક્ટમાં જઈ ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને એ ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની છે. એ જ રીતના પછી ફરીથી આપણે આ ઇમોજી દેખાય એના પર ક્લિક કરી પછી ઇફેક્ટના ઓપ્શનમાં જઈ અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરી પેસ્ટ ઇફેક્ટ કરી દેવાનું છે. એટલે તમારે આમાં પણ ઇફેક્ટ પેસ્ટ થઈ જશે અને આ રીતના તમને કંઈક નામ આવી જશે, બરાબર. તમે જોઈ શકો છો આવી રીતે. અને પછી તમારા ફોટામાં તો ઓટોમેટિક તમારી ઇફેક્ટ આ રીતના લાગી જ જશે, ખાલી ફોટો એડ કરવાનો રહેશે, બરાબર. એટલે આવી જોરદાર રીલ્સ તમે આ રીતના બનાવી શકો છો, બરાબર. અને આ રીતના રીલ્સ બની જાય પછી સેવ કરવા માટે ઉપર તમારે શેરવાળા આઇકન પર ક્લિક કરવાનું છે, વીડિયો ઓપ્શન જવાનું છે. તમારા મોબાઈલની અંદર જેટલી એક્સપોર્ટ સપોર્ટ કરતી એટલે સિલેક્ટ કરી એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી રીલ્સ જે છે મિત્રો વિડીયો અહીંયા સેવ થવાનું શરૂ થઈ જશે. તો મિત્રો, બીટમાર્ક અને ટેક્સ્ટ ઇફેક્ટનો પાસવર્ડ છે છપ્પન સત્તાવન, બરાબર. તો એ પાસવર્ડ તમારે નાખી દેવાનો છે એટલે તમારે રીલ્સ જે છે મિત્રો જે બીટમાર્ક અને ટેક્સ્ટ ઇફેક્ટ પ્રોજેક્ટ છે Alight Motion એપ્લિકેશનની અંદર ઓટોમેટિક ઓપન થઈ જશે, બરાબર. તો છપ્પન સત્તાવન પાસવર્ડ તમારે નાખી દેવાનો છે. અને કોઈ પણ બીજી રીલ્સ તમારે બનાવતા શીખવી હોય તો તમારે ઇન્સ્ટાગ્રામની અંદર તમે મને મોકલી શકો છો. બાજુમાં મારું ઇન્સ્ટાગ્રામ આપેલું છે એકાઉન્ટ અને વિડીયોની વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક પણ મળી જશે. તો જેને તમે લિંક ઉપર ક્લિક કરીને તમે Alight Motion ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરી શકો છો. અને કોઈ બી તમારે રીલ્સ બનાવતા શીખવું હોય તો તમે મને મોકલી શકો છો. અને આવા બીજા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, મળીએ બીજા એડિટિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.
Audio Jungle.